હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 60 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 1 થી 59ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, આપણે ભાગ - 60ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, અંગ્રેજો ભારતનું આર્થિક શોષણ કરી રહ્યા છે તે ડ્રેઇન થિયરી દ્વારા કોણે સમજાવ્યું હતું? વિકલ્પ એ સુભાષચંદ્ર બોઝ, વિકલ્પ બી મહાત્મા ગાંધી, વિકલ્પ સી દાદાભાઈ નવરોજી કે વિકલ્પ ડી શ્યામજી કૃષ્ણ વર્મા? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી દાદાભાઈ નવરોજી. પ્રશ્ન 2, સોલંકી વંશના સ્થાપક કોણ હતા? વિકલ્પ એ મૂળરાજ પ્રથમ, વિકલ્પ બી સિદ્ધરાજ જયસિંહ, વિકલ્પ સી ભીમદેવ પ્રથમ કે વિકલ્પ ડી કર્ણદેવ પ્રથમ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ મૂળરાજ પ્રથમ. પ્રશ્ન 3, ત્રીજી ગોળમેજી પરિષદનું આયોજન ક્યારે થયું હતું? વિકલ્પ એ 1 એપ્રિલ 1932, વિકલ્પ બી 5 જુલાઈ 1932, વિકલ્પ સી 13 સપ્ટેમ્બર 1932 કે વિકલ્પ ડી 17 નવેમ્બર 1932? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી 17 નવેમ્બર 1932. પ્રશ્ન 4, માનવીની ખોપરીમાં કેટલા હાડકાઓ આવેલ છે? વિકલ્પ એ 14, વિકલ્પ બી 18, વિકલ્પ સી 22 કે વિકલ્પ ડી 28? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી 22. પ્રશ્ન 5, વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે? વિકલ્પ એ ટોક્યો, વિકલ્પ બી મુંબઈ, વિકલ્પ સી ન્યુયોર્ક કે વિકલ્પ ડી જકાર્તા?
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ, ટોક્યો. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 60ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 59ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 59ના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.